કેમ છો મિત્રો, મજામાં? ફૂલ મજામાં. પણ હું એક ખેડૂત છું અને હું મારી વાડીએ આજે આવ્યો, પાછો આવી ગયો છું. જો વાડીની પોઝિશન, આ ચોમાસું 5 મહિનાનું થયું છે. 5 મહિનાના ચોમાસાના કારણે ફૂલ વરસાદ પડવાથી જો આ છે સરગવા, બધોય પાક નિષ્ફળ ગયો છે. આમાં કાંઈ બચ્યું નથી. આ છે સિંગ, સિંગ પણ ઓલી થઈ ગઈ, બળી ગયું છે બધુંય. કાંઈ હાથ આવે એવું લાગતું નથી મને. અને ફૂલ પણ આ છે તુર, તુર પણ ખરી ગયેલ છે. જુઓ તમે, આ તુરનો છોડવો છે, અવડી અવડી તુરની શીંગું થઈ ગઈ, એ પણ વહી ગઈ છે. અને આમાં કાંઈ બસ્યું? જો આ મરચીનો છોડવો, મરચી આવડા અને એક સાથે 50થી 75 મરચાં આવવા જોઈએ, એની બદલે જુઓ 4થી 5 મરચાં છે. પણ આ 5 મહિનાનો ચોમાસાના લીધે, એટલે 4 મહિનાનું હોય પણ આ 5 મહિનો વધારાનો ઓલા ધોકા આવ્યા ને, ધોકા, સાતમ આઠમ ધોકો આવે, દિવાળી આવે ધોકો આવે, બેસતું ધોકો આવે, ગમે આવે તો ધોકો હોય, અગિયારસ આવે ધોકો હોય, ગમે એમાં ધોકો હોય. એટલે કાંઈ આમાં કાંઈ લેવાનું હોય તો ભગવાન કે તમે ધોકો કરો તો હું તમને ધોકો મારી દઉં, એવી રીતનું ઓણનું વરસ બધું આવી રીતનું છે. અને કહેવતમાં કીધું ને કે ખેડૂત ખોટમાં હોય એટલે દુનિયા ખોટમાં જાય, આવું બધી વસ્તુ હાલ્યા કરે. પણ સારું, શાંતિથી આમ જો હજી તો પાણી સુકાણા નથી ખેતરમાં, પાણી અત્યારે છે, છતાં પણ અમે આવી ગયા છીએ. અને કાલે હું બીજો વીડિયો બનાવું છું, સિંગ કેવી નીકળે કેવી નહીં એ જોઈ અને દાળિયા કરશું. દાળિયા મળતા નથી અને દાળિયાના 500 રૂપિયા. જો આ છોડવા ખેંચું, જો આ મૂળિયા બુળિયા બધા હળી ગયેલા છે. હા, આ એક છોડવે ઓછામાં ઓછી 18થી 19 સિંગ વાવી જોઈએ, એની બદલે આમાં જો 5થી 7 સિંગ દેખાય છે. આવું રીતનું બધું ઓણનું વરસ છે. પણ કુદરતની આગળ તો કોઈનું ચાલે નહીં, આપણું કે કોઈનું ચાલતું નથી, તેમાં શું કરશું? એટલે આવું બધું તો ચાલ્યા કરે. પણ આપણે ખેડૂતના દીકરા છીએ, હવે મહેનત કર્યા વગર છૂટક્યો નથી. મહેનત તો કરવી પડે પૂરેપૂરી. મહેનત કરવી તો બે પૈસા મળે, પણ મળતું જ નથી. આ 2-3 વર્ષથી કંઈ મળતું નથી. આમાં ને આમાં એક પાક મળે કે બીજા પાકમાં વયા જાય, એમાં ને એમાં રહીશ.